કચ્છ જિલ્લા ભાજપ દ્વારા નેશનલ હેરાલ્ડ કેસને લઈને કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરાયું.
બહુચર્ચિત નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ પક્ષ સંડોવાયેલ છે અને હાલ આ માટે દેશની સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. આ માટે સુપ્રીમ કોર્ટ દ્વારા એક સ્પેશિયલ સીટની પણ રચના કરવામાં આવી છે અને તેના દ્વારા કાર્યવાહી થઈ રહી છે. ત્યારે કોંગ્રેસ પક્ષના નેતાઓ દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા પક્ષપાત કરવામાં આવી રહ્યો છે અને અમને યોગ્ય ન્યાય નથી મળી રહ્યો. જ્યારે ખરેખર એવું હોય કે સુપ્રીમ કોર્ટ એ દેશની સર્વોચ્ચ અદાલત છે અને તેમના દ્વારા જે ન્યાય આપવામાં આવે તે સંપૂર્ણ કાર્યવાહી સમજી વિચારીને જ ન્યાય આપવામાં આવતો હોય છે. ત્યારે આજ રોજ જ્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા સુપ્રીમ કોર્ટને લઈને ખોટા નિવેદનો આપવામાં આવ્યા છે, ત્યારે ભાજપ પક્ષ દ્વારા કોંગ્રેસને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ તેમાં કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પણ જોડાયા હતા. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આજે જે રીતે હેરાલ્ડ કૌભાંડ જે વર્ષોથી ગાજતું છે અને કોંગ્રેસના શાસનમાં આ બધી ટીમે કૌભાંડ કર્યું છે અને કૌભાંડ કર્યા પછી કોર્ટે એની સીટે તપાસ કર્યા પછી એ જવાબદારી એને ફિક્સ છે કે આમાં કંઈક તથ્ય છે. સુપ્રીમ કોર્ટે એના માથે એક્શન લીધા. જ્યારે સુપ્રીમ કોર્ટ એને નથી ગમતો એવો નિર્ણય લેતી હોય ત્યારે સુપ્રીમ કોર્ટને પણ એ એના વખોડતી હોય. જ્યારે આજે સુપ્રીમ કોર્ટે નિર્ણય લીધો કે આમાં કંઈક તથ્ય છે, ત્યારે પાછી એમ કીધું આનામાં પણ ભરોસો નથી. સુપ્રીમ કોર્ટે વેર વિગ્રહ રાખીને નિર્ણય લીધો છે. કોર્ટ કોર્ટનું કામ કરતી હોય. આજે સ્વાભાવિક છે, જ્યારે સુપ્રીમ કોર્ટ જ્યારે નિર્ણય લેતી હોય ત્યારે કેટલાક પાસાને ચકાસ કર્યા પછી નિર્ણય લેતી હોય. ત્યારે આ આખો આક્ષેપ કરીને કોર્ટની જે વખોડતા હોય, કોર્ટને જે બદનામ કરતા હોય અને દેશ માટે કલંકરૂપ જ્યારે આવા કૌભાંડ કરતા હોય, કોઈ પણ કૌભાંડ જ્યારે નરેન્દ્રભાઈ દેશના પ્રધાનમંત્રી થયા પછી એક પણ કૌભાંડીઓને મૂકતા નથી, એની પાછળ પડીને સત્ય બહાર આવે છે. ત્યારે આનું પણ સત્ય બહાર આવ્યું છે. ત્યારે જે રીતે ખોટો પ્રચાર માધ્યમથી એમને નિર્દોષોને અમને પરેશાન કરવાનો રાજકીય કિનાખોરી રાખીને એના માટે આખા દેશને બદનામ કરી રહ્યા છે, ત્યારે જે કલંકિત છે એનો સ્વાભાવિક છે કે વિરોધ થવો જોઈએ અને પૂતળા બંધ થવો. આજે સ્વાભાવિક છે કે બેનરથી આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ, શહેર સંગઠન, જિલ્લાના હોદ્દેદારો સૌ એકત્ર થઈને લોકો વચ્ચે આ મેસેજ જાય કે જે ગલત કરે છે એ ગલતનો એનો જવાબ પણ મળતો હોય, લોકોની નજરથી પણ ઉતરતા હોય. ત્યારે આજે બેનર દ્વારા અને પૂતળા દહન દ્વારા કાર્યક્રમ કરાયો, જે એક મેસેજ જાય, લોકોને પણ એક વાતાવરણ બને, લોકો સાચી હકીકત વાકેફ થાય.